જોઈ માતાને જોવી હોય અને એનો છોકરો એ ખંભે લોબડી લઈને વગડામાં રખડે છે, સામે બિયા જાવ. એટલે ઓલા જઈને માતાના થડે પગે લાગી અને પછી હાથ હતા એમાંથી એકાદાનો તો કાંઈક મગજ આમ ડાયો માણા હોય ને, કીધું ભાઈ હાલો ને હવે ભુવાના દર્શન ન થયા પણ છોકરાના દર્શન કરતા જાય અને માતાજીની લોબડી જોઈશું તોય આપણો બેડો પાર થઈ જાય છે. એ હાથે ઊભા નદીને કાંઠે સીડ્યા. ઓલી જહબાઈ આલગોતર ભરવાડની દીકરી ઘુંગસિયાની માં હતી, મેંદાના ઘરેથી બાઈ. ઓલા હાથે નદીને કાંઠે ઓલી આંગળી સીંધીની બાઈ જોઈ ગઈ, હામણો નાખીને એ વાહે વાહે મંડી ગઈ હાલવા. જૂનાના સિપાહીઓ છે. ઓલા આમ ગયા ને ત્યાં એક બાજુ નાની નાની પાડીઓ ગાયોના વાસણું સરે છે અને એક બાજુ ફૂંકાઈ ગયેલા લાકડાના ખોડસાને ઢહડીના મેદાનમાં મેકી અને ફાટેલી લોબડીના આમ ઝાટકો નાખીને માથે ઓઢાડી દીધી. નદીમાં ઉતર્યો અને થોડો ગારાનો પીંડો બનાવ્યો. ગારાનો પીંડો બનાવ્યો, ગારાની ડાક બનાવીને બે બે પાંદડા મોટા ખાખરાના તોડીને બે કોઈ સોટાડી દીધા ગારાની હારે. અને નાની એવી એક ખોટી લાકડાની કાપી અને ડાક બનાવી. શું કામ? એને ખબર નથી કે મારી પાછળ હાથ જૂનાના સિપાહીઓને મારી માં હાલ્યા આવે છે. એનો તો એક માની હારે ભક્તિ, કારણ કે બાપ કરે ને એવું દીકરો કરે બાપ. જેનો બાપ ધાડું પાડતો એના દીકરા ધાડું જ પાડે. હા, પણ ભક્તિ બાપે કાંઈક કર્યું તો એનો દીકરો ભક્તિ કરે બાપ. મારી આઈ ખોડિયારને ઘુંઘસિયો કહેતો હોય છે અને લોબડીની માલિપા હુકાઈ ગયેલા ખોડસાની માલિપા મારી ખોડિયાર સાંભળતી છે. પણ ઈ ગારાની રે મારી ખોડિયાર મેં બનાવી ડમરડા, એ ઓલા પાંદના બનાવ્યા ખોડિયાર મેં પડા. પણ ઓઢાડી એ મારી મોમાડિયાની હુકા ખોડસાન લાલ એ ભાઈ એ એ આજ યા ખોડસા ને ધૂણાવ જો હો તું ખોડિયા. એ પણ એ ઘૂંઘસિયો ને માડી ઘૂંઘસિયો કે હું શું ઘરનો હાવ દુબળો, એ ઓલા વ્રતમાં સારું સુયા વાસરું નીવે, પણ આ ખોડસાને અરે રે ભાઈ ખોડસાને ઓઢાડી લાલ ખોડિયાર લોબડી. એ આ ખોડસાને ધૂણાવ ને મારી મોમડિયાની એ ખોડિયા. પણ બાપ જેના મોઢાની માલિપાથી આવા શબ્દ નીકળે પોતાનો બાપ યાદ આવે, પોતાની ગરીબાઈ યાદ આવે. શબ્દ જ્યાં પૂરા થયા, કાલી ઘેલી ભાષામાં ગારાની ડાક ખાખરાના પાંદના પડાને એની માથે આમ હોટિયું મારતો જાય ને માને યાદ કરતો જાય. પણ મારી અંતર વર્ણી જેને આકાશી વેદુ કહેવાય હો બાબા, આ તો આકાશમાંથી આવે, કોઈ નો ભાળે. ખોડસાની માલિપા મારી આઈનો પ્રવેશ થઈ ગયો, હુકાઈ ગયેલું ખોડસું હતું લોબડીની માલિપા મંડી ગયું હલવા. ખોડસામાંથી જવાબ મળ્યો, ખમા ખમા મારા ઘૂંઘટિયા, હું તારી મેંદાની ખોડિયાર બોલું, સાચી ખમા બાપ. આટલું જ આ ખોડસામાંથી જવાબ મળ્યો ને ડાકને હેઠે મેકીને ખોડસાને બથ ભરી. ઓલા હાથે સિપાહીઓ આમ આંખું જેના ડોળા ફાટી ગયા, ઓહો હો હો, એક નાનું છોકરું જો આવું કરી શકતો હોય તો આનો બાપ આપણને ન મળ્યો, નકર ઈ કેવડો હોય છે. આ તો પછી ઝાડના નામે ફળ વેસાઈ જાય જીતુભા.
ખોડસાને બધ ભરી ગયો, પણ ઓલા હાથે ઉતાવળા ડગલે પોતે નજીક આવ્યા ને ત્યાં એને કાંઈક કાનની માલિપા અવાજ આવ્યો એટલે ખોડસાને મેકીને આમ પાછું વાળી જોયું ને ત્યાં ઓલા હાથે દોડીને લાકડીઓ પડે એમ જૂનાના સિપાહીઓ પડ્યા. ઠડાક ઠડાક નીચે નમી અને નવ વર્ષના છોકરાએ ઊભા કરીને બે હાથ જોડીને એટલું કીધું, ભાઈ ક્યાંથી આવ્યા છો? પણ ઓલા હાથે સિપાહીઓના હૈયાની માલિપા હરખ માથો નથી, હાથે થઈને એના બથમાં લઈ લીધો, હાથે થઈ. પણ પોતાની જન્મ દેનારી જનેતા જહબાઈ આલગોતર એક દીકરાની માથે જે રંડાપો ગાળતી ને એ આવી અને લાકડી પડે આમ હેઠે આમ જમીન માથે પડી, મોઢામાં પગરખું લઈને જૂનાના સિપાહીઓને એટલું કીધું કે એ ભાઈ, મારા માના ઝીણા વિરાવ, મારા દીકરાને મેકી દ્યો બાપ. હા હા હા, પણ જેને ભગવતી ભાળી હોય કેમ મેકે બાપ? બેન આને અમારા જૂનાની માલિપા લઈ જાવો છે. હા હા, પણ જન્મ દેનારી જનેતા તેથી એટલું બોલી કે બાપ, અમે માએ મેં મેં અને મારા દીકરાએ મા દીકરા એકેય કોઈ દી કાન પરનો સીમાડો નથી જોયો, પણ આ તો વખતની વેળા છે ને બાપ, આજ મારો દીકરો આખા નેહડાના વાસરું પાડરું લઈને સારે છે અને એમાં રૂપિયો બબે રૂપિયા આપે ને એમાં અમે બે મા દીકરો જીવન ગુજારો કરીએ છીએ. પણ જૂનાના સિપાહીઓ બહુ દલીલ કરવા માંડ્યા પછી પોત પોતાનો પાવર ભગવતીનો પાવર હો, લાકડું જે ધૂણી ગયું ને ખમા કઈ ગઈ ને બાપ. પોતાની જને જન્મ દેનારી જનેતાની પાસે જઈએ અને ઘુંઘસ્યો તેથી એટલું બોલ્યો કે રોશની માં, જો આજ હુકાઈ ગયેલા ખોડસાને ધૂણાવે આવી અડીખમ ખોડિયાર જો કદાચ મારો બાપ મને દેતો ગયો હોય ને તો મારી મારી ખોડિયાર રજા આપશે ને તો હું જૂનાની માલિપા હું જઈશ. પણ પોતાની જન્મ દેનારી જનેતા એટલું બોલી કે બેટા, તારો બાપ કદાચ માળાની માલિપા અઢી દાવટ પાંચ હજાર લેતો તો તને કેમ રજા લેતા આવડે? પણ નાની એવી બોરીની માલિપા નાનું એવું માટીનું શિરામણિયું એની માં હારે જે ભાતામાં બાંધી દેતી. આ તેથી આ ત્રાંબા પિત્તળના વાસણ નતા, માટીના વાસણ. પોતાની બોરીની માલિપાથી આમ ગાંઠ છોડી શિરામણિયું આમ હાથમાં લઈ અને અડધું શિરામણિયું નદીમાં જઈને પાણીનું ભર્યું અને અડધું શિરામણિયું નાની એવી ગાયની વાસળી સરતી હતી એની પાસે જઈ હેઠે બેહી અને અવની માલિપા હાથ નાખીને એટલું કીધું કે જો ખરા ટાણે મારી ખોડિયાર આજ આવતી હોય ને, આ નાની એવી વાસળીના અવની માલિપાથી દૂધની ધારા થાવી પડે.
માતાજીએ દૂધની ધારા કરી દીધી. શિરામણીયું દૂધ અને પાણી બે ભેગું કરીને કાંઠો કાંઠ ભરીને પછી જમીન માથે મેકીને માથે પાછી લોબડી નાખી દીધી કે માડી મને અઢીમાં દોઢમાં કે પાંચ હજારમાં ખબર ન પડે, પણ હાથ સિપાઈ આઠમી તું મારી જનેતા, નવમો હું. આ લોબડીને ઢાંકી છે, ત્રણ તાળી પાડીને લોબડીનો શેડો ઊંચો કરું, દૂધ ને પાણી ભેગું છે, ત્રણ તાળી પાડીને શેડો આમ ઊંચો કરું, દૂધ પાણીના ભાગ કરી દે ને તો એમ માનજે કે જૂનામાં જવાની મારી ખોડિયાર રજા આપે છે બાપ. એ બાત એ ગુંગસીઓ કે દૂધ પાણીને ભેગા કર્યા ને હવે આ શિરામણીએ દેખાડી દે તારું સત. એ પણ ઓઢાડું ઓઢાડું માડી તારી લાલ લોબડી, એ તેથી દૂધ પાણીના વેળું કરી દે મારી મોમડિયાની ખોડિયાર. એ તાળી તાળી પાડી અને જેમ લોબડીનો શેડો પકડીને આમ લોબડી ઊંચી કરીને ત્યાં તો હેઠે દૂધ ને માથે પાણી, જેમ સાસની માથે ઓલી પ્રાઇસ બાજી જાય ને એની ગોળી આમ દૂધ પાણીનો વિભાગ કરી નાખ્યા. લે માડી હવે કે તો દીકરા હવે જા, હવે મને વિશ્વાસ થઈ ગયો ખોડિયાર તારી ભેળી છે. પછી આવ્યા ગામના ઝાપાની માલિપા, જ્યાં નેહડો તો નેહડાના ઝાપે આવ્યા. ઓલી હાથે હાંઠું જ્યાં ઝુકારેલી હતી ત્યાં ખંભે લોબડી છે અને ઓલા હાથે કે ભાઈબંધ, એ ભાઈબંધ, હાથમાંથી રૂડી લાગે એની માથે બેહી જા. ગરજને અકલ ન હોય ને બાપુ, ઓડી ગાડી હોય તો આપી દે, સમય હોય તો. હા બેહી જા બાપ. પણ એ નવ વર્ષનો દીકરો ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું કે ભાઈ આ એકય હાંઠ મારો વજન ન ખમી શકે. આ કેવી અલૌકિક માયા છે. ઓલા એકા બીજી કોણીઓના ઠોહા મારીને પડખે પડખે પેલા કે આપણે પાંચ પાંચ મણની કાયા ને એક હાહે જુનાગઢથી અહીં સુધી વહી આવી. અને એક આ નાનું ભરવાડનું છોકરું કે વજન ન ખમે તો બીજો કે આ નીકળવાની બારી હોય જાતનો ભરવાડ છે, ગયો પછી હાથ નહીં આવે, આને મોકળો ન મેકાય.
અરે ભાઈ, પણ એકાદી હાંડ કે હવે એની ખાતરી કરવી હોય ને, હું માથે ન બેહું, આ ખાલી મારી માતાની એક લોબડી એની માથે મેકી દઉં, પીઠ માથે, અને જે મારી આઈ ખોડલની લોબડી લઈને હાંડ ઊભી થાય ને એ મારો વજન ખમી શકે, નકર ન ખમી શકે. હાંડની માથે લોબડીને હેકેલી કપાળે અડાડીને એટલું કીધું કે હાય મોમડિયાની ખોડિયાર, લાજ રાખજે હો. એક હાંડ, બે હાંડ, ત્રણ હાંડ, વારા પરથી મીંડો લોબડિયું મેકવા, ઓલા ખેંચે વાહે હોટિયું મારે, હાંડું ભાંબેડા મંડી ગઈ નાખવા, પણ એકેય હાંડ ઊભી ન થઈ કે ત્યારે એને કીધું ભાઈ અબોલ જીવ છે મારોમાં, મેં તમને પહેલા કીધું તો તમારી એકેય હાંડ મારો વજન નહીં ખમે. કે તો હવે હવે તમે અહીં હાલતા થાવ જુનાગઢની માલિમાં તો હું તમારી હારો હાર ભોગી જઈશ. ઓલા કે પણ ભાઈ, પછી એને કીધું કે તમને મૂળ તો મારી માથે વિશ્વાસ નથી, આટલું જ છે ને કે આ આ મારી ખોડિયારની લોબડીના સોગન ખાઈને કહું છું જાઉં હું આવીશ. પછી ઓલા અમને ખાતરી થઈ ગઈ, હાથે હાંડુવાળામાં નીકળી ગયા, જાતા દેખાતા બંધ થઈ ગયા. પછી લોબડીને આમ કાન પાસે રાખીને કીધું કે મારી હવે જુનાગઢ મેં જોયું નથી, ક્યાં જાવું કઈ રીતે જાવું. એ બાપુ, આ વિજ્ઞાન વાળાએ મોબાઈલ તો કાલ બનાવ્યા, પેલા આ મારી ભગવતીઓ પાસે હતું બાપ. અને તેથી લોબડીની માલપાથી મારી આય મોમણિયાની ખોડિયાર બોલી, ઘુંઘસિયા સાંભળ બાપ, આ ધરતીની માથે મારી લોબડીને ખોલીને પાથરી દે અને મારી પા પંગોઠી વાળી બેહી જા, આંખું બંધ કરીને ત્રણ તાળી પાડ, આકાશમાં પક્ષી ઉડે, અરે તારા વિજ્ઞાનના બનાવેલા પ્લેન ઉડે, પણ ત્રણ તાળી પાડને જો લાખીની લોબડી ઉડાડીને જૂના સુધી લઈ જાવ તો મોમડિયાની ખોડિયાર લઈ જાઓ. એ એ મૂળીની માથે માંડા મારા સાચાજી જેદી મંડા, અને જેની માથે મારા માંડવરા ધણી તારી મે, પણ ઈ દોઢી ની દોઢી ને ઈ હોય ડેલા, એ તેથી રાજ રે કરે ધારિયા પરમા.
એ સાચા દિયે જેદી સિંહને સમપિયો ને કે હરનો ઝાલ્યો માંડવરા ધણી કા, એ પણ હવે એને રમતો રમતો તું મેલી દેને રા. એ મન પોગી ગયો ઈ પર મારા ધણી. એ સાચા દિયે સિંહને સમપિયો ને કે હરનો ઝાલી લાવ્યા મૂળીમાં કા, એ પણ ગઢવી કે હવે એને રમતો મેલી દે તું રા. એ મન પોગી ગયો ઈ પર મારા ધણી. એ કાંઈ મહીપતને કાંઈક માગણ અને માંડવરા આવ્યા મૂળીમાં માગવા, પણ એને દીધા દીધા કાંઈક ઘોડા ના તે દાન. એ મારા પાર રે ઈ ઘરા પરમાં. એ રણસિંગા વાગે સુતા જાગે હા પરમાર, રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. એ ધક ધકતી ધરતી ફોજ ફરતી વિનાશ કરતી કે જવડે.
મર્દોની હાકે ધ્રુજે થાકે ધૂળું ફાકે લોહી ચડે, એ મેદાને મરવા એ પસરા વરવા મર્દ કસુંબલ રંગ ચડે, તને મર્દ કસુંબલ રંગ ચડે. પરમાર છો? પરમાર પરમાર છો? શોખ નથી. એ એ પરમાર હોય તો લઈ લ્યો, આ તમારા વખાણ કરવી છે. એ સુરાનર ને રાણા કોણ શીખવે ને રણે સડવાની પરમાર તમારી રીત રીત તમારી રીત. પણ માથા પડે જેથી ધડ ધીંગાણા ખેલે, એ એવી રીતુ જાણે મારા પરમાર સુરવીર દાતાર. અરે બાપ, કોઈ વાડીના કદાચ શેઠાની માથે બેઠા હોય હે, અને ભાલની ભૂમિકાની માલિપા જો પરમાર કદાચ તારા પાળિયા પૂજાતા હોય અને ભલામણા રામ રામ કરીને ડાયરાને હાકલ ન કરે તો તો મારો પરમાર ન કહેવાય બાપ. હા હા હા. એ કાંઈક ઘોડો ને કાંઈક પ્રખડા, કાંઈક હોય પરમાર સત્સંગીના, પણ એને સર્જન સર્જન હરે સર્જા.
એ હા સુરવીર હપ, સુરવીર હપ, એ હા સુરવીર હપ, એ હા સુરવીર હપ. ડેલીમાન હોય તમારા પરમાર ડાયરા, અને પછી કહું બાની હોય મારા યાપા રેલમ સેલ. પણ આમાં સુરા સુરા હોય મનને જીરવે. એ ઓલા કાયર નરના નો હોય મારા સુરવીર કામ. હા એ હા સુરવીર, હા પરમાર. એ ઘોડીલે ચડતા વીર નહીં ડરતા, ઘોડીલે ચડતા વીર નહીં ડરતા, ડગલા ભરતા નહીં કરતા, એ મેદાનમાં મરતા પસરા વરતા નહીં કાયરના કામ કરતા વીરા, નહીં કાયરના કામ કરતા. એ આ ભરવા એ પાઘડિયું વાળા આવે રાજપૂત પચાસ, એમાં પૂરી આટાળી માથે કોઈને નહીં. એ પણ નો ભાળ્યો નો ભાળ્યો ઈ ઘોડો.
નો ભાઈલો યસવા એ મેં તો મીઠે નો ભાઈલો રાજપૂત વાળો માન. બોલો મેલડી માતની જય, પંચના દેવની જય, સનાતન ધર્મની જય, આજના આનંદની જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ.